એમ છે તો જસ્ટ અત્યારે અમે નીકળી ગયા છીએ બંને, હું અને પરેશ. ક્યાં જવાનું છે ફરી આપણે?
હોળી દહનમાં.
હા, હોલિકા દહનમાં અમે બંને ભાઈ જઈએ છીએ અને આવશે ખૂબ મજા. તો અમારો વિડીયો આજે એન્ડ લગી જોજો. રોડ ઉપર તમે જોવો છો નકરી ટ્રાફિક જ છે આજે, બહુ બધી ટ્રાફિક છે. જોવો તમને બતાવી શકું છું. જગ્યાએ અમે હોળી તો જોઈએ, અત્યારે અમે જઈએ છીએ બીજી જગ્યાએ હવે. હા, સીતાનગર ચોકડી પર અમે જઈએ છીએ અને ત્યાં દર્શન કરવાના છીએ અમે બંને. તો ફરી આપણે શ્રીફળ ખાવું કે નહીં ઓલામાંથી લઈને?
હા હા, શ્રીફળ ખાવાનું જોઈએ.
એવું છે. કાચ કે કોણ શું જાય કે પાકું?
હા હા
હાલો ભાઈ, પરેશ ભાઈ, પરેશ કે પેલા મારે માવો ખાવો છે, વાંધો નહીં, નો પ્રોબ્લેમ. ત્રીજી જગ્યાએ જોવા જાય છે, બે જગ્યાએ તો ઓલરેડી જોઈ આવ્યા. જો
હા ભાઈ, હોળીનું તો ખાલી નામ હોય, બાકી અહીંયા અમારે બીજું કઈ ન હોય.
બધાના ચહેરા ચમકી ઉઠ્યા છે આજે, એટલે આવે છે ખૂબ મજા આયા.
મજા આવે છે આજે.
હા, બધાના ચહેરા ઉપર અમે જોયું તો બધાના ચહેરામાં સ્મિત જ દેખાતું હતું. તો પરેશભાઈ આપણને લઈને આવ્યા છે આજે, બરોબર ને પરેશ? હવે કઈ જગ્યાએ જઈએ આપણે?
સીતાનગર જાય છીએ અત્યારે અને સીતાનગર થી હર્ષના જવાના છે ઉપર.
સીતાનગરથી હર્ષના અમે જવાના છીએ.
હા, તમે જોઈ શકો છો ટ્રાફિક અત્યારે.
ટ્રાફિક ફૂલ થઈ ગઈ છે ભાઈ. પરેશ, આપણે આગળ ઓલું શ્રીફળ ખાવાનું છે હજી બાકી છે.
શ્રીફળ કાઢવાનું જ છે આપણે.
હા, કલર કેમ આપ્યો છે? 10નો 20નો વિડીયો ચાલુ છે, કેમેરો ચાલુ છે. ચાલુ ભાઈ, કેટલા લેવાનું છે તારે? કલર લેવાનું છે તારે?
હા, લઈ લે ની ભાઈ.
વાંધો નહીં. તો ભાઈ અત્યારે આપણે આવી ગયા છીએ રસ્તામાં કલર લેવા માટે. તો બંને ભાઈઓ ભેગા થઈ ગયા છે, તો અમે પણ રંગે રમી લઈ, પછી કાલે કઈ નક્કી નથી ભેગા થાય યા ના થાય. પરેશ, હા, હોળીમાંથી નારિયેળ કાઢ્યું અને ખાધું છે, પણ પહેલી વાર ખાધું, મજા આવી ગઈ. સ્વાદ જ આખો અલગ આવે છે એમનો. જીવનમાં પહેલી વાર અનુભવ કર્યો છે મેં આવો. પરેશ તો ના પાડતો.
અહીંયા આ આપણા બેયના છે.
હા, તો આવી ગયો ભાઈ તો.
મેં ખાધી. આ તમે લાવ્યા? મેં ખાધી. ગેમ જોવા ગયો તો કે નહીં? કોની ગેમ હતી? કોની હતી? તો અમારે ધૂળેટીની શુભ શરૂઆત અહીંયા થઈ ગઈ છે અત્યારમાં. આપ જોઈ શકો છો, શેરીમાં બહાર નીકળાતો નથી એવું. તમે રંગે નથી રમ્યા? હાવ કોરા.
आएंगे अभी फिर से दोबारा आएंगे दोबारा अभी। कोई दिक्कत नहीं, कोई दिक्कत नहीं, होली का दिन है।
ના ના, ભાઈ બંધ છે ભાઈ. કોની હારે વાત કરો છો? ભાઈ કહી ગયો અત્યારે એમ કે આ ધૂળેટી રંગ રમે છે. તો આપ જોઈ શકો છો, શેરીમાં અત્યારે નકરી કોથળીઓ જ પડી છે. આ ધાબેથી વાટ જોઈને જ બેઠા છે કે ઓલા કઈ નીકળે. આ લોકોને વધારી દીધા, બેઠા છે કઈ બહાર નીકળે. વિકાસ કેટલા છે ફુગા?
બહુ પડ્યા,
બહુ બધા પીડા છે. આપ જોઈ શકો છો, અમે તો ટેરેસ ઉપર આવી ગયા છીએ અત્યારે. મેન કે એક ફુગે શું થાય? કાંઈ ન થાય, ખોબો પાણી જ આવે.
આપણે ડબલું આખું મજા જ આવે. ડબલું ને ડોલ લઈને પી ગયા છીએ.
હા ભાઈ, કે ફુગે કે ખોબો પાણી જ આવે, કે ડબલું જોઈએ તો નાઈ જાય આખો. કે
કોથળીમાં જરી જરી આવે, પોટલીમાં મજા ન આવે. આખું ડબલું ભરીએ ને તો મજા આવે.
ભાઈ, તમે કઈ નહીં.
હા, હવે હા, બસ અહીંયા અમારે આ જોઈએ છે.
હા, બસ અડાડીને.
ફૂઈ ખાવા તો જો.
મમ્મી વારો પાડતા લ્યો ને આમાં.
બહુ નહીં, વાર નો પાડતી.
હરખો ગાલે ગઈ તો ખરી ગઈ બાજા એમ હરખો ગઈ બાજા એમ.
બરોબર નથી હું હજી.
બસ આપણે આમ ઓલી ગાલે રાખો.
ઓકે, હાલ તારા ખોલવાનું છે વસ્તુ. હાલ ખોલ. ક્યાંથી તને આવડે? ખોલ દે તને.
તું નયન મામા પાસે ઊભો રહી જાઓ ખાલી.
આઈ લાવો એને, આઈ લાવો.
ખાલી ઊભો રહી જા.
આવી જા. અહીંયા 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 બટા, અહીંયા.
ઓલી બાજુ, ઓલી બાજુ, ઓલી બાજુ.
એને ખોલવી છે. એમ જો આપણે ફટાફટ ખોલી જાય.
બસ આવી ગયો. હે, ઈ તો અમારે પેકિંગ જ એવડું કરાવ્યું.
સિયાંશને દીધી આની ફટકન ખોલે.
આનું નામ દેવી.
આનું નામ દેવી.
આ નામ ચડાઈ જાય.
યા કે દેવી યા કે દેવી.
એક મિનિટ, એક મિનિટ, પણ ઘડીક
એને ખોલવા દે.
કરો ડિસ્કો કરો દેવી તમે.
ના ના, હજી ડિસ્કો થાય ઘડી ખમો હજી.
ડિસ્કો હજી થાય.
હજી આની અંદર યુનિક છે.
યા
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, આપણે ચાલુ કરવાનું છે આને જે.
બે.
લાઈફમાં ઉપર.
મ્યુઝિક વાગશે. જો ગેમ છે, ડિસ્કો કરે ને તે ગેમ
બસ, ઓકે, પેલું.
જો આ દબાઈ, આ દબાઈ, આ દબાઈ, એ દબાઈ, દબાઈ,
મળે.
આવો તો ભાઈ,
આ દબાઈ. ઓકે, આપણે સિંહ બોલાવવા છે.
યા દે.
ઉભા રહો, સિંહ બોલાવી, સિંહ બોલાવી. ઉભા રહો, બસ હાંકવાનું છે. આ દબાઈ તો, આ દબાઈ, આ દબાઈ. એક મિનિટ, આ દબાઈ.
ડિસ્કો કરો,
ડિસ્કો કરે ને તો જ, ડિસ્કો કરે ને તો જ દેવાની.
ડિસ્કો કરો. જે દબાઈ વાગશે.
હવે તું પેટી કે અરે જી જે દી કે જી કેટલી નેન મામા પેટી છે ઈ જ મને દે.
ડિસ્કો કર,
જો જો બીજું બોલ છે. અહીંયા દબાઈ, આ દબાઈ, આ દબાઈ, આ દબાઈ, આ દબાઈ આંગળી. હવે આ દબાઈ. ડિસ્કો કરો.
ડિસ્કો કરો.
ડિસ્કો કરે ને તો જ દે, નકર લઈ જાય એમ કે.
આ દબાઈ. જો છોકરા બોલ છે. જો જો આ દબાઈ.
ઓપન કરી દીધું.
જો આ
લે આ કારીગર છે. નયન મામા જોયે છે.
ગેટ તો શીખતો શીખશે.
હા,
બીજું કેવું વગાડવું છે?
શીખી લે પેલા.
એને શીખવા પાડવું નથી કોઈ દી.
એક મિનિટ, ના નથી. જો આ છે, જો નવું આ છે, નવું. જો આ, એક મિનિટ, જો આ દબાઈ, આ દબાઈ. જો આ બટન, જો જો.
ઈ દબી દીધું હવે એને બધું.